નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા ફોર ડ્રાઈવ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપ ગ્રુપમાં આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે Sonalika RX 60 four drive tractor જોઈ રહ્યા છો, તે વનરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પંજાબી છત્રી, છત્રીમાં સિસ્ટમ ચાલુ, four drive, reverse and multi PTO, double clutch આવશે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેક, સાઈડ ગેર, આમાં એક્સ્ટ્રા ગેર આવશે, રિવર્સ એન્ડ ફોરવર્ડ. તમામ મીટર કાંટા ચાલુ છે. મોટા ટાયરમાં વજનિયા સાથે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ. ટાયર સારા વજનિયા સાથે, મોટા ટાયર 16 9 28ના. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Reverse and forward, extra gear, તમામ ઓરિજિનલ. મીટર કાંટા ડેશબોર્ડમાં ચાલુ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પંજાબી છત્રી, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, તમામ મીટર કાંટા ચાલુ. વિડીયોમાં તમે જોઈ શકો છો મીટર કાંટા. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વનરાજભાઈને ફૂલ જવાબદારી સાથે સોનાલિકા RX 60 tractor વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2017, 2018, 60 હોર્સ પાવર, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 4,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક વનરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.